ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો એક નવા ફ્રેશ vlogમાં સ્વાગત છે તમારા બધાનું. આજે છે મંગળવાર અને ભાઈ કાલનો હજી થોડો ઘણો થાક છે, બહારગામ ગયા હતા તો મને થોડો ઘણો થાક હજી બી લાગે છે. ને કાલે એક દી બહારગામ ગયા એમાં તો ભાઈ કામ થોડું ઘણું ભેગું થઈ ગયું એડિટિંગનું બધું, કારણ કે કાલે બહુ ટાઈમ રહ્યો જ નહીં હા એડિટિંગનો બીજો બધો. અને પછી અમે લોકો, હું નહોતો એટલે મમ્મીની કાકાના ઘરે ગયા હતા, તો અહીંયા ગયેલા રાતના અહીંયા આવ્યા, અહીંયા ઘરે પહોંચ્યા ત્યાં અગિયાર જેવું થઈ ગયું હતું. ને પછી બહુ કાંઈ થાક્યા હતા એટલે કંઈ કામ થયું નહીં, એટલે બધું આજે ખેંચવું પડશે. એટલે એક દી નહોતા અવેલેબલ, એમાં તો થોડું ઘણું ભેગું થઈ ગયું કામ, કારણ કે બે ચેનલનું હોય પ્લસ જોબ હોય બધું હોય, એટલે થોડુંક એક દિવસનો ગેપ પડે ને એમાં સ્ટ્રેસ થઈ જાય. પણ કાંઈ વાંધો નહીં, આજે ભેગું કરી લેશું આપણે બધું કામ એક સાથે, થોડુંક ખેંચાઈને. તો બસ ચાલો હવે નીચે મળીએ, નાસ્તો બાસ્તો કરીએ. તો હું ગયો તો મિલ્ક લેવા. હવે ધ્યાનાબેન ગાયનું મિલ્ક પીવડાવી હતી તો એનું મિલ્ક પૂરું થઈ ગયું હતું. એક તો કાલે ઘરે હતા ને એટલે લેવાય ન જવાનું, હું બહારગામ હતો. તો સવારના થોડીક વાર પહેલાં જ હમણાં જોઈ ઉઠ્યા ધ્યાના, તો કીધું એના માટે લઈને પછી કામે બેસી આપણે એડિટિંગ કરવા માટે. એ ઉઠીને રમત કરવા માંડી, થોડીક વાર તો રહી એમ વાંધો ન થતો, પણ તોય કીધું કે હું વર્ક કરવા બેસું એ પહેલાં કીધું ચાલો એને લઈ આવી દઈ અને એને પીવડાવી દે એટલે એને વધારે મજા આવે. હજી ઉઠી જ છે, પણ ટોયસ દીધા છે એટલે રહીમાં રાખે છે. એમ અમારે ઢીંગલું શાંત છે, થોડીક વાર રહીમાં રાખે, બોલે નહીં કે એકલી હોય ટોયસ મળી જાય એટલે એને કોઈની જરૂર ન પડે, ન હોય તો કોઈક બાજુમાં બેસવું જોઈએ. તો હાલો એનો વિડીયો આપણે લઈ લઈએ થોડોક. હા શું કરસ તો હે ઢીંગલી? હા શું કરસ? ટોયસથી રમે છે ત્યાંના? બોલથી રમે છે? બોલથી રમે છે ત્યાંના? હા શું શું મિલ્ક પીવું છે ને? ડેડુ તારા માટે મિલ્ક લાવ્યા હો, મિલ્ક પીવું છે ને? હા રમો હો. ધીરે ધીરે શું થયું કે મોબાઈલ એને મોબાઈલ નજીક લઈ જાય એટલે મોબાઈલ પકડવાની ટ્રાય કરે. પછી શું થયું, દસ પંદર મિનિટ થઈ છે એટલે હજી તો થોડીક ટેસ્ટમાં આવી ગઈ છે. સ્ટાર્ટિંગ કરતા સાવ સવારના આવીને ત્યાં તો પાંચેક મિનિટ કંઈ સૂનમૂન જ હતી, થોડીક નીંદરમાં આવે ને હવે ધીરે ધીરે ફોર્મ આવવા માંડશે ત્યાંનામાં. કા ત્યાંના એ ત્યાંના એ ત્યાંનું તો ફાઇનલી આપણે રેડી થઈ ગયા છીએ. હવે જમી કરીને ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે. હવે થોડું ઘણું આજે ખેંચવું પડ્યું કામ, કારણ કે કાલનો આખો લોડ હતો એટલે આજ ઉપર આવ્યો. આજે સાંજના વિડીયો એડિટ કરીને અત્યારે અપલોડ કરી દીધો શેડ્યુલમાં. આપણે યુટ્યુબમાં એ ફેસિલિટી સારી છે કે આપણે સાંજના આપણો વિડીયો છ વાગે આવે તો તમે ગમે ત્યારે અપલોડ કરીને શેડ્યુલ કરી શકો કે ભાઈ આટલા વાગે અપલોડ થઈ શકે, એમ આપણે અગાઉથી કરી શકીએ. એટલે એ સેમ ટાઈમે છ વાગે તમારે અપલોડ કરવા બેસવું નહીં. એક ફેસિલિટી સારી છે, ઘણાને ખબર ના હોય તો ઇન્ફોર્મેશન આપી દઉં. અને ફેસબુકમાં તો રાતના આવે જ છે. ફેસબુકમાં હમણાં બે ત્રણ દીથી આ થોડુંક ડિલે થઈ જાય છે, કોઈ વાર રાતના નથી મુકાતો. એકવાર વાઈફાઈનો ઇસ્યુ હતો, પછી કાલે લેટ થઈ ગયું હતું એટલે આજ સવારના મૂક્યો, એટલે ફેસબુકમાં થોડુંક ડિલે ચાલે છે, પણ આપણે કવર કરી લેશે ધીરે ધીરે. તો એના માટે ભાઈ સોરી. બાકી યુટ્યુબમાં આપણો ટાઈમ ટુ ટાઈમ અપલોડ થાય છે. અને ધ્યાનાબેન હમણાં સુધી રમતા હતા, થોડોક અવાજ બેકગ્રાઉન્ડમાં કદાચ આવતો હશે, થોડુંક અત્યારે થાકી ગઈ હોય એવું લાગે છે રમી રમીને, એટલે કચકચ ચાલુ થઈ ગયું, એટલે મમ્મી સુવડાવવા લઈ ગયા છે અને એમાં અત્યારે અંદર રસોઈ બનાવે છે. એટલે હમણાં આપણે જમવા બેસી જઈને જમી કરીને ઓફિસ ભાગીને પછી આવીને આપણે પાછું આપણું એડિટિંગનું કામ કન્ટિન્યુ કરી, કારણ કે બીજી ચેનલનું થોડુંક આજે સવારના રીલ હતી કમ્પ્લીટ કરી અને એમાં બી મેં કીધું એમ સપોર્ટ ચાલુ રાખજો. આગળ હું કહેતો જ હોઉં છું ક્રેઝી ફૂડ હેમલમાં, એમાં બી આપણે ઇન્સ્ટા, ફેસબુક, યુટ્યુબ બધામાં આપણી પેજીસ અને ચેનલ છે, તો એમાં બી સપોર્ટ કરજો. એ ડિસ્ક્રિપ્શનમાં લિંક હું હવે નાખતો રહીશ, અત્યાર સુધી ભૂલાઈ જતી હતી. તો મારી ઓલી ચેનલ બીજી છે ફૂડવાળી, એનું પણ હું ડિટેલ્સ નાખતો રહીશ, એટલે એમાં બી જો લાઇક સબસ્ક્રાઈબ શેર ના કર્યું તો બધું કરી લેજો. તો ચાલો હવે આપણે જમવા બેસી જઈને પછી વિડીયો આગળ પાછો ચલાવશું. આજે ઘણા ટાઈમે આપને સોન પાપડી ખાવા મળી છે. અમારા એક રિલેટિવ છે એ છત્તીસગઢને ત્યાં રહે છે, તો મહારાષ્ટ્ર અને છત્તીસગઢની સાઈડ આ બધી વસ્તુ નાગપુર સાઈડ બહુ મળે અને એ લોકો સાઈડ આનો ટ્રેન્ડ વધારે, એટલે મોસ્ટલી આવે ને ત્યારે આ વસ્તુ લેતા જ આવે બધા માટે. તો એ લેતા આવ્યા છે, તો ફાઇનલી ઘણા ટાઈમે સોન પાપડી ખાવા મળશે. મને તો બહુ ભાવે. મારી જેમ કોને કોને સોન પાપડી ભાવે ને કોમેન્ટમાં જરૂર કહેજો. થોડીક શરદીની બીક રહીએ પણ ખાવાની મજા અલગ જ છે સોન પાપડીની. કે ધ્યાનાબેનને હવે સૂવું હતું એટલે મમ્મી એને સુવડાવે છે હિંચકામાં. એટલે ધ્યાનાબેનને થોડીક વાર રમે પછી કચકચ ચાલુ થઈ જાય, પણ આજ તો બિચારીએ ઘણું ખેંચ્યું અને એના પાછા છે ને મેન દાંત આવે છે ને, હું કહું છું ને એના લીધે થોડુંક એને વધારે હોય છે, પણ હવે સૂઈ જશે. થોડું ઘણું ખાઈ તો લીધું અને પેટ ભરેલું છે એટલે વાંધો નહીં આવે. આ જો હિંચકા મોજ કરે છે મારા ધ્યાનાબેન. સુઈ જાઓ.
અને મમ્મી કેમ છો?
હા, બસ મજામાં. કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ બધાને.
મમ્મી હમણાં વિડીયોમાં ઘણી વાર લેટ લેટ આવે છે, આજ મેં કીધું લઈ લઉં.
હા, ધ્યાનાના હિસાબે, અમારા ધ્યાનાના હિસાબે.
ધ્યાન અમારે શું ધ્યાનાનું શેડ્યુલ એ સાચવવું પડે બધાનું, મારું શેડ્યુલ મારે કટોકટ બાર વાગ્યાનો ટાઈમ હોય એટલે બધાનું શેડ્યુલ સાચવવું પડે.
હા, એટલે
તો આપણે બનતી ટ્રાય કરી છે બધા વિડીયોમાં બધા અમારા ઘર family મેમ્બર્સ કવર થાય. સુઈ જા હો.
ધ્યાના બેન સુઈ જા.
ફાઇનલી ઉનાળો આવી ગયો છે તો આપણી ઘરે કાચી કેરી આવી ગઈ છે. તો અત્યારે આપણે બનાવ્યું છે કાચી કેરી અને ડુંગળીનું સલાડ. મોસ્ટલી ગુજરાતી હોય તો એના ઘરમાં બનતું જ હોય કાચી કેરીને ડુંગળીનું સલાડ, મજા આવે ખાવાની. તો કોની કોની ઘરે કાચી કેરી ડુંગળીનું સલાડ અત્યારમાં બનવા માંડ્યું અમારી જેમ? ઉનાળો આવ્યો છે એટલે ધીરે ધીરે બધાની ઘરે સ્ટાર્ટ થઈ જ જશે અને ધીરે ધીરે પાકી કેરી બી આવી જશે, એટલે કેરીનો રસ ને ભાઈ ખાવાની મજા મજા હોય. ત્રણ ચાર મહિના કેરી ખાઈ લેવાની. ઘણા લોકો સ્ટોરેજ કરતા હોય છે જે આખું વરસ ખાવી હોય, આપણે બસ ત્રણ ચાર મહિના ખાતા હોય છે. અને કાચી કેરી આવી ગઈ છે તો એની અત્યારે મજા માણી, પાકી કેરી આવશે ત્યારે એની મજા માણશે. ફાઇનલી જમવાની પ્લેટ આપણી રેડી થઈ ગઈ છે અને આજ તો કહું ને તો બધી વસ્તુ આપણી ફેવરેટ છે સો સો ટકા. ઘણીવાર કેવું થતું હોય, શાક ન ભાવતું હોય કોઈને, એ શાક હોય, ઘણીવાર સૂપ દાળ કઢીના કોમ્બિનેશનમાં કોકને મજા ન આવતી હોય. આપણે આજે એમ કહો ને કે આ બધી આપણી ફેવરેટ છે. શાક એ રીંગણા બટેટા વટાણાનું મિક્સ શાક આપણું ફેવરેટ, સૂપ બહુ મજા આવે મારું ધ્યાનનું બેયનું ફેવરેટ. કાચી કેરી આવી ગઈ, ઉનાળો આવ્યો એટલે મેં કીધું એમ છાશ તો હોય જ આપણે, રોટલી ભેગું સોન પાપડી જે મેં સ્ટાર્ટિંગમાં દેખાડી એની તો ખાવાની મજા જ અલગ છે. તો હાલો બધાય જમવા, મોજ માણું છું હું.
તો અત્યારે ધ્યાનાબેન ચીકુનો શેક પીવે છે અને મમ્મી એને શેક પીવડાવે છે. હમણાં ઘણા દિવસ થયા ધ્યાનાએ ચીકુનો શેક નહોતો પીતો, પણ હવે આજે બનાવ્યો છે તો એ પીવે છે. ધ્યાના શું કરે છે? ધ્યાના શું કરે છે? ધ્યાના, ધ્યાના, એ ધ્યાના, ધ્યાના શું કરે છે? દાદી સાથે શેક પીવે છે. ધ્યાના ચીકુનો શેક પીવે છે. એ તો મેં આજે કીધું એમ કે આજે અમે ભજીયા બનાવવાના છીએ. તો ભજીયામાં તમને બધાને ખબર જ છે કે આપણને ચટણી તો જોઈએ જ. તો અમે લીલી ચટણી પણ ઘરે બનાવી છે. જે rajkot રહે છે એ લોકોને ખબર જ છે કે ગોરધનભાઈની ચટણી બહુ જ ફેમસ છે. તો મમ્મી છે ને ચટણી બહુ જ સરસ બનાવે છે ઘરે. તો અમે વિચાર્યું કે ચલો મમ્મીને કીધું કે તમે ચટણીની રેસીપી દઈ દો તો કોઈને ઘરે ચટણી બનાવવી હોય ને તો એ બનાવી શકે. તો ચલો આજે અમે તમને લીલી ચટણીની રેસીપી દેવાના છીએ. મમ્મીએ બધી તૈયારી પણ કરી લીધી છે. મમ્મી ચલો કહી દો હવે આમાં શું શું એડ કરો છો તમે?
લીલા મરચાં,
હા, જો મમ્મીએ ઓલરેડી રેસીપી આપવાની હતી ને એટલે કટ કરીને રેડી જ રાખ્યું છે.
હા,
લીલા મરચાં કટ કરીને રાખ્યા છે, પછી સિંગદાણા છે,
મરચાં, સિંગદાણા. હા, પછી નિમક નાખવાનું, નમક નાખવાનું.
હા, પછી નમક આપણે સ્વાદ અનુસાર નાખવાનું છે.
હા, નાખવાનું. હા, અને લીંબુ.
હા, અને લીંબુ એડ કરવાનું છે.
લીંબુ. હા, હળદર, થોડી હળદર.
અને થોડી હળદર નાખવાની છે. એ તમને આઈડિયા આવી જ જશે કેટલી નાખવાની છે. મમ્મી પણ અત્યારે એડ કરે છે, એ પણ તમે જોઈ શકો છો. હા, થોડી હળદર એડ કરી છે. હા, બરાબર છે. હવે મમ્મી હમણાં મિક્સરમાં ફેરવી નાખશે, પછી અમે તમને બતાવીએ કે કેવી ચટણી બની છે. લીંબુ પણ એડ કરવાનું છે એમની સાથે. અને અહીંયા અમારા ધ્યાનાબેન બેસી ગયા છે આંખો ચોળતા ચોળતા, હવે એમને સૂઈ પણ જવું છે. હવે અત્યારે મમ્મી બીજી ચટણી પણ બનાવી જઈ રહ્યા છે. આપણે મમ્મીને જ પૂછી શું બનાવે છે. શું બનાવો છો મમ્મી હવે?
ટમેટા, કોથમીર, મરચાં, લીલા મરચાં, પછી લસણ, લીલું લસણ ને મીઠું, ધાણા જીરું.
ઓકે ઓકે.
હા,
પેલા મમ્મી આ તમે કોથમીર એડ કરી દીધી છે ને?
કોથમીર કોથમીર હા.
હા, હવે આમે એમાં ટમેટા.
હા, ટમેટાં ટમેટાં, પછી લીલું લસણ, સૂકું લસણ, મરચાં, નિમક અને પછી લાલ મરચું, ધાણા જીરું અને ગોળ.
ઓકે ઓકે, હા, ઓકે, એટલું એડ કરવાનું છે એ ચટણામાં.
ગોળ એડ કરવાનું છે. હા.
ઓકે, આપણે પછી થઈ જશે ને પછી લીલી ચટણી અને આ ટમેટાની ચટણી, બે ચટણી સાથે બતાવી દઈશું તમને કે કેવી બની છે એ. હવે મમ્મી અત્યારે બધું જ એડ કરી અને મિક્સર ફેરવી નાખે છે. અહીંયા dhyana સૂતી છે, પણ ધ્યાનાને છે ને મિક્સરથી ડર લાગે છે ને, એટલે ધ્યાનાને બહાર લઈ જવી પડશે, પછી મમ્મી મિક્સર ફેરવી શકશે એવું છે. ઓકે, બે ચટણી બની ગઈ ને?
હા, બની ગઈ હો, બે ચટણી બની ગઈ છે.
તમે જોઈ શકો છો આ ગ્રીન ચટણીનો તમે કલર જો, એકદમ બહારની ચટણી હોય ને એવો જ મસ્ત કલર આવ્યો છે ને તમને.
હમ. હા,
અમે તો રેગ્યુલર આ જ ચટણી બનાવીએ છીએ. મમ્મી આ ચટણી બહુ સરસ બનાવે છે. અમારી ઘરે ગેસ્ટ આવે ને તો એ મમ્મી મમ્મી પાસેથી રેસીપી લઈ જાય છે. અમને તો ઘરની જ ચટણી ભાવે છે. ને આ મેં તમને કીધું હતું એમ કે ટમેટાની ચટણી છે. આમાં મમ્મી શું એડ કરવાનું તમે કહેતા હતા હમણાં?
આમાં કોથમીર, મરચાં, લીલું લસણ, સૂકું લસણ, ટમેટાં, પછી મીઠું, મરચું, ધાણા જીરું અને કડાશ માટે જો ફાવતું હોય તો ખાંડ અથવા ગોળ નાખી શકાય છે.
હા, મમ્મીએ પાછું એકવાર તમને કહી દીધું છે, ત્યારે કીધું તું, પાછું સેકન્ડ ટાઈમ પણ તમને કહી દીધું છે. એટલે તમે જોઈ શકો છો બે ચટણી અમારે ભજીયા સાથે ખાવાની છે અને બે ચટણી રેડી થઈ ગઈ છે. હમણાં થોડી વારમાં ભજીયા પણ ગરમા ગરમ રેડી થઈ જશે, તો ચાલો બધા ભજીયા ખાવા. મેથીના ભજીયા છે, પતરીના છે, મરચાંના, કેળાના, અને અમે સાથે એની બે ચટણી બનાવેલ છે એ, એકમાં સોસ અને મમ્મીએ જે લીલી ચટણી બનાવી એ, અને આ બાજુ જે ટમેટાની ચટણી બનાવીને એ. તો આજ તો ભજીયા ખાવાની મજા આવી જવાની છે અને સાથે છાશ પણ છે. તો ચાલો બધા વ્યુઅર્સ અમારી ઘરે ભજીયા ખાવા.
તો અત્યારે વાગી ગયા છે રાતના સાડા અગિયાર અને આજે ઓફિસેથી આવવામાં થોડુંક લેટ થઈ ગયું. એક તો થોડુંક કામ હતું, પ્લસ રિટર્ન થતો હતો ને તો બાઇકમાં, સોરી, એક્ટિવામાં પંચર પડ્યું, તો એમાં થોડીક વાર લઈ ગઈ અને એટલે થોડુંક ઓફિસથી આવવામાં, પહોંચવામાં, ઘરે પહોંચવામાં થોડુંક લેટ થઈ ગયું. પછી આવીને જમ્યા અને પછી થોડું ઘણું હજી કામ કર્યું. મેં કીધું લાવો એક વિડીયોનો એન્ડ પાર્ટ લઈ લઉં, પછી પાછું થોડુંક વર્ક કરીશ અને પછી આપણે સૂઈ જશે. તો ભાઈ આજનો દી થોડોક ભાગાદોડીમાં રહ્યો, કારણ કે કાલ આખો દી બહુ વર્ક થયું નહોતું એડિટિંગનું ને એ બધું, કારણ કે હું બહારગામ હતો એટલે. એટલે આજે થોડુંક ખેંચવું પડશે અત્યારે બી, અને મોર્નિંગમાં મેં કર્યું હતું ને અત્યારે થોડુંક કરવું પડશે વર્ક, થોડુંક ભેગું થઈ ગયું છે તો વાંધો નહીં, ભેગું કરી લેશું, બીજું તો શું થાય હે. તો બસ તમારા લોકોનો આજનો દિવસ કેવો ગયો એ બી કોમેન્ટમાં જરૂર કહેજો અને આવી જ રીતે આપણો vlog જોતા રહેજો. યુટ્યુબ, ફેસબુક બધામાં લાઇક, શેર, સબસ્ક્રાઈબ બાકી હોય તો કરી દેજો. ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકમાં પેજ ખાસ ફોલો કરી દેજો અને બધા વિડીયો જોતા રહેજો, શેર કરતા રહેજો તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવ સાથે. બસ vlog આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ, જય જલારામ.